તો kisan duniya યુટ્યુબ ચેનલમાં ફરીથી આપ સૌનું હાર્દિક સ્વાગત છે દોસ્તો. તો ખેડૂત મિત્રો, આજની વિડીયોની અંદર હું આપ સૌને જણાવવાનો છું કે બંગાળની ખાડીમાં આગામી 5 દિવસમાં સાયક્લોનિક સ્ટ્રોમ આવશે. ગુજરાતમાં ભારે વાવાઝોડા સાથે ચોમાસાની શરૂઆત થશે. હવામાન વિભાગે 5 દિવસ બંગાળની ખાડીમાં સાયક્લોનિક સ્ટ્રોમની શક્યતા દર્શાવી છે, જેની ગુજરાતને પણ આંશિક રીતે અસર થવાની સંભાવના પણ વ્યક્ત થઈ રહી છે, જેથી વાવાઝોડાની સાથે ચોમાસાનો પ્રારંભ થાય તેવી શક્યતા છે. આપને જણાવી દઈએ દોસ્તો કે વિગત મુજબ દક્ષિણ પશ્ચિમ બંગાળની ખાડીમાં આગામી તારીખ 22 મે આસપાસ લો પ્રેશર સર્જાવાની અને તે ઉત્તર પૂર્વ દિશામાં આગળ વધે અને તારીખ 24 મે આસપાસ બંગાળની ખાડીની મધ્યમાં તે ડિપ્રેશનમાં વાવાઝોડાનું નાનું રૂપ ફેરવાય તેવી શક્યતા છે. ઉલ્લેખનીય છે દોસ્તો કે ચોમાસાના આરંભ પૂર્વ આમ પણ વાવાઝોડાની શક્યતા વધારે હોય છે. જો આ વાવાઝોડું શક્તિશાળી બને અને ઉત્તર પશ્ચિમ તરફ આગળ વધે તો ગુજરાત અને મહારાષ્ટ્રમાં આગામી તારીખ 27 મે આસપાસ ભારે વરસાદની સંભાવના નકારી શકાતી નથી. જોકે હજુ સુધી આ માટે કોઈ સ્પષ્ટ આગાહી હવામાન વિભાગે જાહેર કરી નથી. બીજી તરફ આપને જણાવી દઈએ દોસ્તો કે મોસમ વિભાગે આગામી 48 કલાકમાં બંગાળની ખાડીમાં તથા અંદમાન નિકોબાર ટાપુઓમાં નૈઋત્યનું ચોમાસું આગળ વધવાની આગાહી કરી છે. ઉપરોક્ત લો પ્રેશરની સિસ્ટમ રચવાની સાથે ચોમાસાનું આગમન ધમાકેદાર વરસાદ સાથે થવાની સંભાવના પણ છે. તો ગુજરાતના ખેડૂત મિત્રો, તૈયાર રહેજો, ચોમાસું આવવાનું છે. હવે આશા કરું છું કે આપ સૌને આજની આ મહત્ત્વની વિડીયો પસંદ આવી હશે. જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્વપૂર્ણ માહિતી આપશો આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.